નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ એક ગુજરાતીમાં એકમ ચારના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. સચિન, આ કઈ વસ્તુનું ચિત્ર છે?
બેન, આ કાતરનું ચિત્ર છે.
સરસ સચિન. તો હવે આપણે કાતરના ચિત્રની સામે જે ચોરસ ખાનું છે ત્યાં આ પ્રમાણે કા લખીશું, એટલે પૂરો શબ્દ બનશે કાતર. સચિન, હવે અહીં આ કયા પ્રાણીનું ચિત્ર છે?
બેન, આ બકરીનું ચિત્ર છે.
સરસ સચિન. તો હવે આપણે બકરીના ચિત્રની બાજુમાં જે ચોરસ ખાનું છે ત્યાં બ લખીશું, એટલે પૂરો શબ્દ બનશે બકરી. સચિન, આ શેનું ચિત્ર દેખાય છે?
બેન, આ કાનનું ચિત્ર છે, જેનાથી આપણે બધા સાંભળીએ છીએ.
સરસ સચિન. તો હવે આપણે કાનના ચિત્રની સામે ચોરસ બોક્સમાં લખીશું કા, એટલે પૂરો શબ્દ બનશે કાન. સચિન, હવે મને જણાવો કે આ કયા ફળનું ચિત્ર છે?
બેન, આ કેરીનું ચિત્ર છે.
સરસ સચિન. તો હવે આપણે કેરીના ચિત્રની નીચેના બોક્સમાં લખીશું કને એક માત્ર કે, એટલે આખો શબ્દ બનશે કેરી. સચિન, હવે મને કહો કે આ ચિત્ર શેનું છે?
બેન, આ ચિત્રમાં દેખાય છે નાક.
સરસ સચિન. તો હવે આપણે નાકના ચિત્રની બાજુમાં લખીશું ના, એટલે આખો શબ્દ બનશે નાક.